અમારા દિલમાં ઉત્સવ અપાર. આવો, પધારો અને હલ્દીની રીતે આપી શકો છો. લગ્ન કરવાનો ફાયદો? કઈ ફાયદો જ નથી. ના, ટેડી આપું છું. ટેડી જોડે તમારે જે કરવું હોય તમે કરી શકો છો. એને રમાડવું હોય, એના ગાલ, આ જે વસ્તુ તમે ટેડી જોડે કરી છે ને એ તમારા વાઈફ જોડે કરવાની છે સેમ. પચીસ વર્ષ તો તમને એટલો તો ટ્રસ્ટ.
તો જુઓ, મેં
खूब लगती हो।
તાળીઓ થઈ જાય આજે.
અમે કોઈ દિવસ જિંદગી ભર અમે મારી ભાભીને
એક મોકો આપ્યો છે કે માની મમતા એટલે શું. ખૂબ ખૂબ આભાર તમારો. લાઈફમાં નથી જોઈ આ મોમેન્ટ. મને સિત્તેર વર્ષ થયા, ઘણા લગ્ન પ્રસંગમાં ગયો છું.
Everyone, good morning, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, મસ્ત મજાના રેડી થઈ ગયા છે ઇવેન્ટમાં જવા માટે અને આજે અમારે લોકોને પહોંચવાનું તો સાડા દસે, પોણા અગિયાર અહીંયા જ થઈ ગયા છે, પણ સામેથી કોઈ પણ કોલ નથી આવ્યો એટલે એનો મતલબ એવો જ છે કે ત્યાં પણ થોડું લેટ થયું જ હશે. સો બહુ જ હેપી છું. અને આજના આજની જે ઇવેન્ટ છે ને, સો ગાઈઝ, એમાં કેવું છે ખબર છે? અત્યારે હલ્દી કાર્નિવલ પણ છે અને રાત્રે છે સંગીત સંધ્યા, જે તમને જોવાની બહુ જ મજા આવશે. એટલે આજના બે વ્લોગ આવશે, તમને લોકોને જોવાની બહુ જ મજા આવશે, કારણ કે આજે નવી નવી ગેમ્સ છે જેના માટે અમે લોકો કાલ રાત્રે ગયા હતા ડીમાર્ટમાં શોપિંગ કરવા માટે. બરાબર? હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
બસ જો, રેડી થઈ ગયા છે, જઈ રહ્યા છીએ.
જઈ રહ્યા છે, યસ.
પપ્પાની પરી હમણાં અડતા અડતા રહી ગઈ છે.
હા, ઓકે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
કઈ નહીં, જલસા કરીએ છે. તમે વ્લોગમાં જોવો છો, હું લાઈવ જોઉં છું, બહુ મજા આવે છે.
યસ, કેવું છે મારું પરફોર્મન્સ?
બહુ જોરદાર.
બહુ જોરદાર ને? ફર્સ્ટ હતું એ વખતે જ એટલું બધું, આમ કહેવાય ને કે એટલા બધા એફર્ટ્સ.
ફર્સ્ટમાં જ બૂમ પડી ગઈ છે, ભાઈ તો બાકી રહે જ નહીં.
હા, યસ, એક્ઝેક્ટલી. સો ગાઈઝ, બસ બહુ જ મજા આવવાની છે તમને લોકોને જોવાની ને આજે મારી સાથે સચિનભાઈ પણ આવવાના છે. અમે લોકો એમને લેવા માટે જઈ રહ્યા છે, બરાબર? રિટર્નમાં નિકેશ અમને ત્યાંથી છોડી દેશે, અમે અમારી રીતે આવી જઈશું, કારણ કે એમને પણ કંપનીનું બહુ જ બધું કામ છે.
તને છોડાય નહીં ને યાર, કેમ આવું કે છે છોડી દેશે?
મીન્સ તમે ત્યાંથી,
મૂકી દઈશ એમ કહેવાય.
ગાડી બેસાડી દેશે.
હા,
અને યાર, બીજી વસ્તુ કે ગાઈસ, અમે એવું નહોતું વિચાર્યું કે ભાઈ એન્કરિંગનું ફૂલ ફેઝમાં આ રીતે ચાલશે, પણ તમારા બધાના સપોર્ટથી બહુ સુપર ચાલી રહ્યું છે.
સપોર્ટ થઈ. યસ, Thank you બધાને. અને
યસ
પહેલી ઇવેન્ટમાં જ રિસ્પોન્સ બહુ જોરદાર મળી.
બહુ સારો મળ્યો. Special thanks to Ragi aunty, બરાબર, કે એમણે મને આવી રીતે, મતલબ પહેલાં પહેલાં જ મને એમણે, મેં ગાઈઝ તમને લોકોને પહેલાં બી
હા, યસ, ખાલી એ તો yes.
સ્ટેજ આપી
વ્લોગમાં કીધું હતું, બરાબર, કે એમણે બહુ જ ફોર્સ કર્યો હતો, બહુ એટલે બહુ જ. મેં એમને જો કે બે ત્રણ દિવસ પહેલાં કોલ પણ કર્યો હતો, બરાબર, કે thank you Ragi aunty. તો એમણે મને એવું કીધું કે તું મને thank you ના કહીશ, મને તો ખબર જ હતી, પણ મારે ખાલી બહાર લાવવાની જરૂર હતી, બરાબર? જ્યારે તું ફર્સ્ટ ટાઈમ બોલી હતી ને કૃણાલના લગ્નમાં, ત્યારે જ મને ખબર પડી ગઈ હતી કે આ કરી શકે છે, બટ કેમ નથી કરતી એનું કંઈ ખબર નથી પડતી. એટલે એમણે મને ફર્સ્ટ ચાન્સ આપ્યો અને ફરીથી એમને thank you કહીશ. અને સેકન્ડ thanks નિકેશને કે એ વસ્તુને આગળ લઈ જવા માટે આટલો સપોર્ટ કરવા માટે thank you.
Welcome.
અને પછી thanks આવે તમને બધાને, બરાબર, કે તમારા બધાના સપોર્ટથી છે, બરાબર. અને બહુ બધી વસ્તુમાં પહેલેથી મને મારા મમ્મી પપ્પાએ બી બહુ સપોર્ટ કર્યો છે, અહીંયા સાસરીએથી પણ બહુ સપોર્ટ મળ્યો છે. અને ફ્રેન્ડમાં તમને બધાને ખબર જ છે કે હેતલબેન સવારના સાત વાગે મારે રેડી થવાનું હોય તો એ હાજર થઈ જાય, બપોરમાં બે વાગે થવાનું હોય તો પણ, અને રાતના બાર વાગે પણ કંઈ પણ કામ હોય.
સવારમાં ચાર વાગે થવાનું હોય તો આવી જાય.
મેં હમણાં વચ્ચે કંઈક સ્ટેટસ કે સ્ટોરી મૂકી હતી, સંકટ સમયની સાંકળ, બરાબર. કારણ કે કેવું થાય છે ખબર છે, એન્ડ મુમેન્ટ ઉપર ક્યાંય પણ જવાનું એમને કોલ કરું તે મારા માટે હાજર થઈ જાય છે. So special thanks to Hetalben, thank you so much.
Thank you ના કહેવાનું હોય.
Friendship में no sorry no thank you. Okay
ક્યાં છે?
હા, ક્યાં છો?
ઓકે, સચિનભાઈ ક્યાં રહ્યા લ્યા? ઓકે સો ગાઈઝ, ચલો સચિનભાઈને લઈને અમે લોકો પહોંચીએ છીએ અમારા લોકેશન ઉપર અને આજે ધૂમ ધમાલ અને મસ્તી કરીએ.
હા, તો આવી જાઓ ફટાફટ, અમે ગેટે ઊભા છે.
માં રંગાઈ છે આ સવાર, તમે આવ્યા છો અમારા દિલમાં ઉત્સવ અપાર. આવો પધારો અને હલ્દીની મોજ માણો. હેલો, નમસ્કાર, સ્વાગતમ સુસ્વાગતમ, જય શ્રી કૃષ્ણ. આવેલા તમામ મહેમાનોનું હું Khushi prajapati દિલથી સ્વાગત કરું છું. પાછળ બેઠા ખાલી તાળી તો પાડી દો. રીતે આપી શકો છો. લગ્ન કરવાનો ફાયદો? કઈ ફાયદો નથી મેરેજને?
સરસ.
તમને દસ વર્ષ જ થયા છે ને, તો સિમિલર તમને શું લાગે છે લગ્ન કરવાનો ફાયદો શું?
ઘણા બધા ફાયદા છે.
ઓકે, એમાંથી આપણે એક ફાયદો જાણી લઈએ. કે મેમ એક ફાયદો કહી દો ને.
પપ્પાની જગ્યાએ એ પ્રેમ આપે ને પછી.
વાવ, જોરદાર તાળીઓ થઈ જાય. અને એ વસ્તુ સાચી જ છે, બરાબર, કે આપણા પપ્પા પછી જો આપણને પ્રેમ કરવા વાળું કોઈ હોય તો એ આપણા પતિ હોય છે, બરાબર. Thank you so much ma'am. લગ્નને કેટલા વર્ષ થયા? વીસ. ઓહો, જોરદાર તાળીઓ થઈ જાય મેમ માટે. બરાબર, વીસ વર્ષ થયા છે તો મેમ હવે તમારે બે ફાયદા કહેવા પડશે, બરાબર. લગ્ન કરવાનો ફાયદો?
સુખ દુઃખમાં સાથ આપનારો લાઈફ પાર્ટનર મળે.
વાવ, જોરદાર. મેમનો તમે મને મસ્ત મસ્ત આન્સર આપો તો મને કેટલું સારું લાગે. લગ્ન કરવાનો ફાયદો, કેટલા વર્ષ થયા લગ્નને?
Nine વર્ષ, નાઇન યર્સ.
ઓકે, શું ફાયદો છે?
લાઈફ જીવવા માટે એક હમસફરની જરૂર પડે.
યસ, અને આપણને સારું મળી ગયો છે. તમે કંઈ વાંધો નહીં, તમારા હસબન્ડ માટે, તમારા હસબન્ડ ક્યાં છે?
Last.
Sir હાથ કરી દો ને, ખાલી હાઈ કરી દો. અરે વાહ. સર માટે બે લાઈન બોલી દો ને આજે. કોઈ દિવસ તમે એમને મેસેજ કેવું કરીને વખાણ કર્યા છે, મતલબ એમને તારીફ કરી હોય?
You are very handsome and I love you.
ઓહો સર, ત્યાંથી રિપ્લાય આપી દો. ઓહો, જોરદાર તાળીઓ. જ કઈ બતાવે છે, બરાબર, કે વાત ખરેખર સાચી છે. એવું લાગે છે કે બહુ વહેલો જન્મ લઈ લીધો લાગે છે? ઓકે, તો તમને એવું લાગે છે કે હવે આવતા જન્મમાં આનાથી બી સારું થતું હોય, બરાબર, તો આપણે આવતા જન્મમાં આનાથી સા બે જણા આવી જાઓ, જીતવાનું છે એટલે જીતવા માટે આવી જાઓ. જો તમને એવું લાગતું હોય કે આપણે કન્યા પક્ષને જીતાડવું છે તો કન્યા પક્ષ સાઈડથી બે જણા આવી જાઓ, બરાબર? બરાબર. બેકાર ડાન્સનો ચેલેન્જ કરવાનું છે, બેકાર ડાન્સનો ચેલેન્જ છે, બેકાર ડાન્સ કરવાનો. જોરદાર. કેટલા ગ્લાસ સવાર સવારમાં?
આ તો કાલ રા- રાતનો નથી ઉતર્યો.
<laughs>
Listening Bollywood Podcast with Priyanshu Liyo.
જો હું તમને આ ટેડી આપું છું, ટેડી જોડે તમારે જે કરવું હોય તમે કરી શકો છો. એને રમાડવું હોય, એના ગાલ ખેંચવા હોય, ઉછાળવું હોય, લ્યો વન બાય વન, બરાબર? મ્યુઝિક પ્લે થશે પછી વન બાય, હા આગળ પાસ કરી દેવાનું, પાસ કરી દેવાનું સર, થોડી થોડી સ્પીડ. હા, તાળીઓ તો પાડી દેજો. આ જે વસ્તુ તમે ટેડી જોડે કરી છે ને એ તમારા વાઈફ જોડે કરવાની છે સેમ. બોલાવી લો મેમને, મેમને બોલાવી લો ફટાફટ. અને યાદ કર્યું છે ને તમે લોકોએ? સર તમારું થોડુંક અઘરું થવાનું છે, તમે કાન ખેંચ્યા છે, આમ કરીને ઉછાળ્યા છે.
જો મેડમ કાન તો ખેંચી લે, પણ છે ને ઉડાડવાનું કેવી રીતે?
રશ્મિકા મેમ આવી જજો ને સરની સાથે. જો જેવું તમે ટેડી જોડે કર્યું, બરાબર? આ કયા મેમ આયા છે? નિલેશ, એ ખબર પડી ગઈ જે સ્માઇલ હતી ને, બરાબર? આ સર તો ઘડીકમાં કાન ખેંચ્યા, ઘડીકમાં આમ કર્યા. મેમ તમે ટેડી જેવા જ લાગો છો. ભાઈ તો છેક સુધી અહીંયા ટેડી લઈને ગયા હતા, બરાબર? હવે શું શું કરે છે?
કમરમાં નાખીને, કમરમાં નાખીને.
અને પાછું સર નિલેશભાઈ તમે આમ ગોદીમાં લીધું હતું, બરાબર? ટેડી એટલે મેમને લઈને આમ કરીને જવાનું છે તમારે. હું કમ્ફર્ટેબલ છું.
અમારે પડવું નથી.
મેમ કેટલા વર્ષ થયા લગ્નને? કેટલા વર્ષ થયા?
પચીસ.
પચીસ વર્ષ. તો તમને એટલો તો ટ્રસ્ટ.
તો જુઓ મેં વધારે.
મેમનું એવું કેવું છે કે સાઈ તો તમે સરને ઉચકી લો.
હા, એ થાય.
બોલાવી જોઈએ ને. પચીસ વર્ષ પહેલા તો હું ઘોડિયામાં હતી, હું ઘોડિયામાં હતી. નથી વિશ્વાસ નથી? ના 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 ના, જોરદાર તાળીઓ થઈ જાય, જોરદાર.
એ રીતે.
સરને જો ક્યારનું કેટલું બોલતા હતા, લગ્ન વિશે પૂછું છું તો બાપરે કેટલી પીડા થતી હોય, એમ કે દુઃખના દિવસો ક્યાં યાદ કરાવો છો, એવું લાગે છે.
એટલે તમે હમણાં કીધું ને કે સર માટે કંઈક સારું બોલો, મેં કહ્યું અઠ્ઠાવીસ વર્ષે કંઈક તો સાંભળવા મળશે સારું એમ. ખરાબ તો રોજ સાંભળું જ છું, મેં કહ્યું સારું કદાચ મળી જાય.
ઓકે, હવે સર હું તમને એવું કહું છું, બરાબર, કે તમને શું લાગે કે ઝઘડો થાય, બરાબર, તો સોરી કોણ કે, સર કે મેમ?
એ તો એ જ કહે ને.
સાચે મેમ, સાચી વાત છે?
એ તો સવાલ જ નથી ને. નિલેશભાઈ જ કે ને હું ભાભી થોડી વાત કરવા જોઈએ.
ઓકે, હવે હર ટાઈમ તમારે કોઈ બી ઝઘડો થયો હોય તો મેમનો એવો કોઈ સ્પેશિયલ વર્ડ્સ, બરાબર, કે હર ઝઘડામાં બોલતા હોય એવું?
જોઈ લઈશ.
જોઈ લઈશ. ઓહો, એ તો દેખાય જ છે સર. તમે આટલું બોલી શકો છો ને એટલે મેમે તમને નહીં, તમે જ એમને જોયા છે. નહીં તો ઘણા બધા પાછળ જો કેટલા બધા ભાઈઓ છે પણ એક બી ઊભા ના થયા, નહીં તો ઘરે બૂમ પડી જશે કે તમે ત્યાં ગયા જ કેમ, સ્ટેજ ઉપર કેમ ગયા,
મને પૂછ્યા વગર.
મને પૂછ્યા વગર. હા, મેઇન પોઈન્ટ. ઓકે,
મને મને આવું જ કહે છે, મને આવું જ કહે છે.
આવું કહે છે
મને હમણાં જ કીધું, મને પૂછ્યા વગર ગયા ક્યાં?
તો તમારે પૂછી લેવાય ને સર, તમારે આટલા વર્ષ થયા તો તમે ઓળખો નહીં મેમને કે શું થશે?
મેં કીધું હવે આજે સ્ટેજ જોયું તો મેં કીધું જાઓ નજીક એમ.
પહેલી વાર જોયું સર?
હા, ફર્સ્ટ ટાઈમ.
ઓકે, મેમ માટે આજે વખાણ કરી દો ને થોડા ઘણા.
ક્યા ખૂબ લગતી હો, બડી સુંદર દિખતી હો. Thank you.
Ma'am કહી તો દો, ફિર સે કહો.
कहते रहो अच्छा लगता है, जीवन का हर सपना अब सच्चा लगता है।
તમે પીવો તો પણ અને તમારી સાઈડથી બીજાને પીવડાવો તો પણ, જે પહેલી આ બોટલ પૂરી કરશે એ winner. Is ready sir? Ready?
એકદમ રેડી.
તમને શું લાગે, તમે જીતશો કે મેમ જીતશે?
ઓબ્વિયસલી આમાં તો કઈ કહેવાય નહીં.
સર આજે તમે જીતી લો, બરાબર, પછી દર વખત મેમને જ જીતવાનું છે. સર જીતશે કે તમે જીતશો?
એ કઈ કઈ ના શકાય હવે.
પણ તમારું દિલ શું કહે છે?
હું જીતી શકું છું.
હું જોરદાર તાળીઓ થઈ જાય મેમ માટે. સાંભળો, શું કેવું સર?
આટલો ઓવર કોન્ફિડન્સ છે?
ખાલી કોન્ફિડન્સ, ઓવર કોન્ફિડન્સ નહીં.
Okay, ready, three two one and ready, music please.
સ્પેસ આપી દો, મારી વાત સાંભળો. હવે આમાં હાર અને જીત આ બે નક્કી કરશે, આપણે નહીં. જોઈએ છે.
અમે જીતવાના છીએ, તમે ચીટિંગ જ કરી છે.
મેમ સાંભળો, મારી વાત સાંભળો, એ જીતી જ ગયા છે કેમ કે તમે એમના જોડે છો. તમને જોઈને એમ પણ ઓવરફ્લો થઈ જ ગયા છે, બરાબર? એ તો મને છે ને જ્યારે એન્ટ્રી થતી હતી ને ત્યારે જ સરનો ફેસ જોયો હતો ને ત્યારે જ ખબર પડી હતી, બરાબર, કે મેમને જોઈને સર કેટલા ખુશ થઈ ગયા છે. ઓકે, હવે તમે હા રેડી. આમની સાઈડ કોણ છે? હેલ્પ કરાવવા માટે આવી જાઓ. અરે પણ તમારે ક્યાં બોલવાનું છે, ખાલી એમને સજેસ્ટ કરવાનું છે કે આ ટીન ક્યાં પડ્યું છે ને એમાંથી એમને પીવાનું છે. મ્યુઝિક બે મિનિટ બંધ કરી દેજો. તો જો આ સ્ટ્રો તમારા બંનેના હાથમાં રાખવાની છે, બરાબર? અને ત્યારે મ્યુઝિક એકદમ સ્લોમાં ચાલુ રાખજો, એટલે બાજુમાં જે સજેસ્ટ કરે ને, જેમ કે એમ તમને એમ કે right side right side right side, એવી રીતે નથી આપવાનું સર. આમ કરીને પીવાનું છે ને તમારે સજેસ્ટ કરવાની છે, આંખો બંધ જોઈએ, બરાબર? નહીં તો એકબીજાના સમ છે, કસમ છે, નહીં તો તમે લોકો ચીટિંગ કરશો. તાળી તો પાડો તમે લોકો બેઠા બેઠા. રાઈટ સાઈડ સર, હવે વાંધો નહીં, હવે નથી. कुछ लोग रूप देखते हैं, अजय वाह तो कीजिए। कुछ लोग रूप देखते हैं, हम दिल देखते हैं। कुछ लोग रूप देखते हैं, हम दिल देखते हैं।
किसी के हाँ क्या कुछ नहीं किया यारों ने मेरे।
અને બંનેમાંથી લેટ લતીફ કોણ છે? સૌથી લેટ કરતું હોય કોઈ પણ વસ્તુમાં, ક્યાંય જવાનું હોય, બરાબર, અને ટાઈમ આપ્યો હોય, ટાઈમે ના આવતું હોય. બંને. એ તો મને લાગ્યું જ સર, તમે મને સાડા અગિયાર સાડા દસનો ટાઈમ આપ્યો હતો, તમે સાડા અગિયાર પછી આવ્યા.
પણ મારી એન્ટ્રી હતી ગ્રૂમની.
મને ખબર છે મેમ, બાર
ગ્રૂમની એન્ટ્રી હંમેશા લેટ જ હોય.
આ પહેલી વાર સાંભળ્યું બ્રાઇડની એન્ટ્રી લેટ હોય. હા સર,
હું બાર અગિયાર વાગે ટાઈમે આવી ગઈ હતી.
પણ એ સારું કહેવાય ને, મોડા આવે એની કરતા થોડું વહેલા બોલાવી લે સારું ને. પછી એમ કે હું મારા પાર્લરમાં જવાનું હતું, મારા મેકઅપ બાકી હતો, એની કરતા થોડું વહેલા કહી દે તો બધા પ્રિપેર જ.
પણ સર તમે વહેલા કહી દીધું હોત તો બિચારા એમનો મેકઅપ ને એવું બધું ખરાબ ના થઈ જતું.
ના ના, કોઈ ખરાબ નથી થયું, એસી ગાડીમાં હતા એટલે વાંધો ન
હા, સરને નહીં પહોંચાય. હું આજે તને પ્રોમિસ કરું છું કે
હું આજે તને પ્રોમિસ કરું છું, પ્રોમિસ ડે ઉપર.
ઓહો હો હો, ઓકે. સો હું તને પ્રોમિસ કરું છું કે
હું તને પ્રોમિસ કરું છું, તું મને
તું મને ગમે ત્યારે સોનાનો હાર લેવાની જીદ કરીશ
ગમે ત્યારે સોનાનો હાર લેવાની જીદ કરીશ અપાવીશ જ તને, કેમ નહીં લે.
તો અપાવી દઈશ. આ હા હા, જોરદાર તાળીઓ થઈ જાય. હું જે બોલું છું એને રિપીટ કરવાનું છે. એક ગાય છે, એક ભેંસ છે, એને કેટલા પગ છે?
એક ગાય છે, એક ભેંસ છે, એને કેટલા પગ છે?
Wrong answer.
આઠ.
આઠ. રિપીટ કરવાનું હતું. મેમ સોરી, તમે ફરીથી હારી ગયા. આવી જાઓ. સરને તો હવે ખબર પડી જ ગઈ છે, બરાબર, પણ એનાથી આગળ જશે. ઓકે, એક ગાય છે, એક ભેંસ છે, સિલ્ક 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 નહીં, silk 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 silk.
એક ગાય છે, એક ભેંસ છે, શીખ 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 silk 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 Silk.
ગાય શું આપે?
ગાય શું આપે?
જોરદાર તાળીઓ થઈ જાય. સર થોડા કહેવાય ને કે બધું પ્રિપેર કરીને
પહેલી વાર જીત્યા.
શું કહેવું સર?
ઓલરેડી જીતી જ ગયા છે, પાછો જીતવાનો ચાન્સ કોક દેવો પડે.
દેવો દીધો નથી સર તમે.
લીધો છે, લીધો છે, દીધો નથી.
ઓકે મેમ, તમે શું કહેશો મેમ માટે? મેમ ઇમોશનલ થઈ ગયા છે. મેમ ઇમોશનલ નથી થવાનું, બરાબર? પેલું કહેવાય છે ગુડ ગર્લ, જોરદાર તાળીઓ થઈ જાય, બરાબર? આજે હવે જો મારે ઇમોશનલ વેમાં નહોતું જવું, બરાબર, પણ મેમનો આન્સર જ એવો હતો કે મને પણ એવું થાય છે કે આ શબ્દો ખૂટવા ના જોઈએ. અહીંયા જોઈને મને એવું લાગ્યું કે આજે એમના સાથે સાથે જેટલી પણ માતાઓ અહીંયા બેઠી છે, કેમ કે મેં બધાને હસાવ્યા, કેટલા બધા લોકોને હસાવ્યા, બધા એગ્રી છો? તો થોડી ઘણી એવી વાતો થઈ જાય, બરાબર, કે જે તમને લોકોને લાઈફ ટાઈમ યાદ રહી જાય. કેમ કે હલ્દી કાર્નિવલમાં આવું ફંક્શન જે અત્યારે હું કરવાની છું એ આજ સુધીમાં કોઈએ નહીં કર્યું હોય. ઓકે મમ્મા, મને આટલો બધો પ્રેમ આપવા માટે
પુત્ર નાનો રડું છેક તો રાખતું કોણ છાનો,
thank you મમ્મા. હરેક ટાઈમ મારા સપનાને આગળ કરીને તારા સપનાઓને ભૂલવા માટે આગળ કરી, મારી હરેક ખુશીને આગળ કરીને તારી ખુશીઓને ભૂલવા માટે માં.
મને દુખી દેખી મારે જ માત હું સુતો
હું જાણું છું માં, જ્યારે હું પડી તાળીઓ થઈ જાય. આજે માં માટે પણ બહુ મોટો દિવસ છે, પોતાના કાળજાને કટકાને બીજાને સોંપવા જઈ રહ્યા છે. ત્યારે માની જરૂર પડી છે કે છે ને.
પ્રેમ આપે છે એમને માની એક પણ યાદ.
નથી આવવાની ભાઈ પણ એ રીતે રાખે છે. અમે કોઈ દિવસ જિંદગીભર અમે મારી ભાભીને નથી ભૂલી શકવાના.
Thank you, thank you, આભાર.
Thank you sir.
કારણ કે એક માની મમતા, માની મમતા શું હોય છે આજ. શું તમારું નામ?
Khushi.
ખુશાલી બેને બહુ સુંદર આપણને એક મોકો આપ્યો છે કે માની મમતા એટલે શું. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you, thank you.
Thank you so much, thank you so much sir. ક્યારેય નહીં બન્યું હોય, બધાના ફોનમાં આ સોંગ પ્લે થયું જ હશે, રીલ્સમાં, વિડીયોમાં, ગમે ત્યારે, પણ આ મુમેન્ટ તમને લોકોને ક્યારેય નહીં મળી હોય. કારણ કે કેવું છે ખબર છે?
લાઈફમાં નથી જોઈ આ મોમેન્ટ. મને સિત્તેર વર્ષ થયા, ઘણા લગ્ન પ્રસંગમાં ગયો છું, પણ આ મોમેન્ટ હજી સુધી મેં જોઈ નથી. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, ફરી ફરી આભાર.
Thank you, thank you so much sir. તમને લોકોને મોકો મળ્યો છે પોતાની મમ્મીને thank you કહેવાનો. નીકળે, આખો દિવસ થાકે, કંટાળે, બરાબર, પણ પિતાના મગજમાં આખો દિવસ પોતાના બાળકો માટેનો પ્રેમ ક્યારેય ખૂટતો નથી. માતા માટે તો જેટલું લખીએ અને જેટલું બોલીએ ને એટલું ઓછું પડે છે, બરાબર? પણ પપ્પા માટે ક્યારેય એટલું લખાયું નથી, એટલું બોલાયું નથી, બરાબર? પપ્પા એવા વ્યક્તિ છે જે હંમેશા કઠણ રહે, પણ એમના જેવું નરમ હૃદય ક્યારેય કોઈનું નથી હોતું. કે બે હજારની વસ્તુ જોઈએ, પપ્પા ફટાક દઈને લઈને આવી જાય.
देखा तुमको जब से मिलना है उस रब का इशारा।
આપ્યું છે મેમ અને સર માટે જોરદાર તાળીઓ થઈ જાય. તમારો વધારે ટાઈમ નહીં લઉં, બરાબર? હવે હું રજા લઈ રહી છું. આપણે લોકો સાંજે મળીશું. સાંજે પણ બહુ જ મસ્તી કરવાની છે. હું તમારા માટે કંઈક નવું લઈને આવીશ, બરાબર? તો thank you so much તમને બધાને. Thank you so much જેનિલભાઈને કે મને ઇન્વાઇટ કરી. Thank you so much,
મજા આવી ગઈ, enjoyable.
thank you so much.